તો તમે ચારો સંન્યાસીના બાળકો છો અને તમને શુદ્ધ કરવા માટે આળંદીના ગંગાધર શાસ્ત્રીએ અમારી પાસે મોકલ્યા છે. પરંતુ છોકરાઓ, ધર્મશાસ્ત્રોના અનુસાર સંન્યાસી પુત્રોને જનેઉ આપીને બ્રાહ્મણ નહીં બનાવી શકાય.
તો પછી અમારા માટે બીજો કયો રસ્તો છે?
એક જ રસ્તો છે. તમે જેવા છો એવા જ રહીને ભગવાનને ભજતા રહો. એનાથી તમારા પાપોનો નાશ થશે. એટલે તનથી નહીં, મનથી તો શુદ્ધ થઈ જ શકશો.
પણ અમારા મા અને બાબાએ અમારા માટે જે દેહ પ્રાયશ્ચિત કર્યું છે, શું એ પ્રાયશ્ચિતનું કંઈ મૂલ્ય નથી? મહારાજ, તમે તો મહાપંડિત છો, ધર્માધિકારી છો. આવશ્યકતા અનુસાર તમે ધર્મના નિયમો બદલી શકો છો.
મૂર્ખ છોકરાઓ, મૂર્ખ છે. સનાતન ધર્મના નિયમોને કોઈ નથી બદલી શકતું.
મહારાજ, મારા ભાઈઓને શુદ્ધ કરીને એમને જનોઈ આપી દો. મહારાજ, દયા કરવી એ તો બ્રાહ્મણનો ધર્મ છે. મહારાજ, તમે ચાહો તો અમે બધા પ્રાયશ્ચિત કરી શકીએ છીએ.
પ્રાયશ્ચિત?
શાસ્ત્રીજી, મનુષ્યોની વિધિ વિધાન અનુસાર આ લોકોથી 5 પ્રતિજ્ઞા લઈને આ લોકોને શુદ્ધ કરી શકાય છે.
હા શાસ્ત્રીજી, 5 પ્રતિજ્ઞા કરાવી લો.
5 પ્રતિજ્ઞાઓ? ઠીક છે.
મહારાજ, હું મારી બેનને ભાઈઓ તરફથી 5 પ્રતિજ્ઞાઓ કરવા તૈયાર છું. ભાઈ, પ્રતિજ્ઞા હું કરીશ. લાવો જળ.
રામદાસ, બધાથી પહેલી પ્રતિજ્ઞા એ છે કે તમારે બધાને આજીવન બ્રહ્મચર્ય વ્રતનું પાલન કરવું પડશે.
અમે પ્રતિજ્ઞા કરીએ છીએ કે અમે આજીવન બ્રહ્મચર્યનું પાલન કરીશું. અમે પ્રતિજ્ઞા લઈએ છીએ.
તમે સત્ય અને અહિંસા પર ચાલશો.
અમે પ્રતિજ્ઞા કરીએ છીએ.
તમે એકમેવો દ્વિતીય નાસ્તિ પર વિશ્વાસ કરશો.
અમને માન્ય છે.
તમે બ્રાહ્મણ ધર્મ ક્યારે નહીં છોડો.
બ્રાહ્મણ ધર્મ? અમે તો માનવ ધર્મમાં વિશ્વાસ કરીએ છીએ મહારાજ.
માનવ ધર્મ જ તો સાચો બ્રાહ્મણ ધર્મ છે.
તો અમે પ્રતિજ્ઞા કરીએ છીએ કે માનવ ધર્મના પ્રચાર માટે અમારું આ જીવન આપી દઈશું.
પાંચમી પ્રતિજ્ઞા એ છે કે તમે કોઈ અછૂતનો પોતાના ઉપર પડછાયો પણ નહીં પડવા દો.
અછૂત? અછૂત કોને કહેવાય?
અરે, અછૂત નથી જાણતા? અછૂત એ જ કે
અછૂત કહેવાનો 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 મતલબ એ છે કે જેને આપણે અછૂત માનીએ છીએ.
હા, કે જેને અમે અછૂત માનીએ છીએ.
હા,
એ જ અછૂત છે,
એ જ અછૂત છે, હવે તો સમજી ગયા ને કે અછૂત કોને કહેવાય?
એ જ અછૂત છે.
ક્ષમા કરજો બ્રાહ્મણ મહારાજ, નીચ ઊંચ, છૂત અછૂત, ભેદભાવ આ તો કોઈ પણ વેદશાસ્ત્રમાં નથી બતાડ્યું. આ બધું તો સ્વાર્થી લોકોએ કીધું છે.
છોકરાઓ, તો શું અમે મહાપંડિત અને મનુસ્મૃતિને બનાવનાર મનુ મહારાજ સ્વાર્થી?
ગુસ્સો ના કરો મહાપંડિત. તમે બનાવેલા ઊંચ અને નીચમાં, છૂત અછૂતમાં તથા ઈશ્વરે બનાવેલા મનુષ્ય અને પશુમાં એક જ આત્મા છે.
ચૂપ કર, હજી તારા દૂધના દાંત નથી પડ્યા અને તું એને ધર્મ રક્ષકોને ધર્મ શીખવાડે છે.
હું શું શીખવાડીશ તમને? તમે તો બધું જાણતા હોવા છતાં અજાણ્યા બનો છો.
ચૂપ કર, અમારી સામે દયાની ભીખ માંગવા આવ્યો છે અને પ્રવચન આપે છે. નીકળી જા અહીંથી, કાઢી નાખો અહીંથી. હા, નીકળી જાઓ અહીંથી, કાઢી નાખો આ લોકોને.
નીકાળી દો આને અહીંથી.
કાઢી નાખો,
નીકાળો, નીકાળો,
નીકાળો,
શાંત, શાંત, આપ કષ્ટ ના લો, અમે પોતે જ વયા જઈએ છીએ.
ચલો નીકળો અહીંયાથી.
ચલો જાઓ.
ભાઈ, પથ્થર પર માથું ફોડવાથી શું ફાયદો ભાઈ? ચાલો ભાઈ, ચલો મુક્તા.
હે, કહે છે બધાની આત્મા એક જેવી છે. એ જોઈ લે, એ ભેંસ. લઈ આવો અહીંયા. તારા જેમ એ ભેંસાનું નામ પણ જ્ઞાનું છે, જ્ઞાનું. તો પછી તારી અને એની આત્મા એક જ છે?
અરે આ પણ કઈ પૂછવાની વાત છે? મારી અને એની આત્મા તો એક જ છે. આ તો અટલ સત્ય છે.
ઓ, તો આ વાત છે. તો પછી જેમ તું બોલે છે એમાં ભેંસને પણ બોલાવી દે, તો પછી હું માનીશ કે તારી અને આ ભેંસની આત્મા એક છે.
એની, મારી, તમારી બધાની આત્મા એક જ છે. આપ પોતે જોઈ લો.
ઓમ સહસ્ત્ર શીર્ષા પુરુષાઃ, ઓમ સહસ્ત્ર શીર્ષા પુરુષાઃ.
અરે રે, અરે રે, અરે વેદ મંત્ર બોલવાનો અધિકાર તને કોણે આપ્યો? તું મારા વેદોને ભ્રષ્ટ કરવા બેઠો છે?
પરમાત્માની પ્રાર્થના કરવાનો તો બધાને અધિકાર છે. ઓમ સહસ્ત્ર શીર્ષા પુરુષાઃ, ઓમ સહસ્ત્ર શીર્ષા પુરુષાઃ.
હે, હું તને આજ્ઞા આપું છું કે વેદ મંત્રનો એક પણ શબ્દ ઉચ્ચારણ નહીં કરતો. ચૂપ થઈ જા.
ॐ सहस्रशीर्षा पुरुषः सहस्राक्षः सहस्रपात् सहस्रशीर्षा पुरुषः सहस्रपात्।
હા,
ॐ स्वस्ति न इन्द्रो वृद्धश्रवाः स्वस्ति नः पूषा विश्ववेदाः सहस्र। ॐ भद्रं कर्णेभिः शृणुयाम देवा भद्रं पश्येमाक्षभिर्यजत्राः स्थिरैरङ्गैस्तुष्टुवांसस्तनु देवशेमहि देवहितं जदायुः। ॐ सहस्रशीर्षा पुरुषः सहस्राक्षः सहस्रपात् सहस्रशीर्षा पुरुषः सहस्रपात्। ॐ स्वस्ति न इन्द्रो
ક્ષમા,
ક્ષમા,
वृद्धश्रवाः।
ક્ષમા કરો
ક્ષમા કરો.
ક્ષમા, ક્ષમા જ્ઞાનદેવ, ક્ષમા.
ગુરુદેવ, ક્ષમા.
મેં મૂર્ખ તમને ઓળખી નહીં શક્યા. તમે બાળક થઈને પણ સાચા બ્રાહ્મણ છો. અમે તો બ્રાહ્મણના વેશમાં જ્ઞાની છીએ. આવો.
સંત જ્ઞાનેશ્વરની, સંત જ્ઞાનેશ્વરની, સંત જ્ઞાનેશ્વરની, સંત જ્ઞાનેશ્વરની.
જય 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 જય.